રાજકોટમાં અગ્નિકાંડ બાદ હજુ પણ ઘણા શહેરોમાં તંત્ર લાપરવાહી અને બેદરકારી દાખવી રહ્યું છે. વડોદરામાં આગની ઘટનાને તંત્ર જાણે નોતરું આપતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. રેલવે સ્ટેશનમાં આવેલા જનમહેલમાં આવેલી દુકાનોમાં ફાયર સેફટીની કોઈ જ સુવિધા નથી અને આ વચ્ચે દુકાનદાર આગ નહીં લાગે તેવી ખાતરી આપે છે.
અહીંયા ફાયર સિસ્ટમ તો હોવી જ જોઈએ. દરેક જણે દુકાન બનાવતા પહેલાં ફાયર સિસ્ટમ, ફાયરના સાધનો, ફાયર એક્સટિંગ્વિશર દરેક જણે પહેલાં લેવું જ જોઈએ.
તંત્રને શું કહેશો?
તંત્રએ દુકાન બનાવતા પહેલાં જ એ લોકોને જાણ કરવી જોઈએ અને એ પહેલાં લાયસન્સ આપતા પહેલાં ફાયર એક્સટિંગ્વિશરને એ અમને આપવું જોઈએ.
રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં એક દુર્ઘટના થઈ, 28 લોકોના ભોગ લેવાયા અને ગુજરાત સરકારે કડક પગલાના આદેશ આપ્યા. વડોદરા મહાનગરપાલિકાના કમિશનરે 14 ટીમ બનાવી અને 900થી વધુ મિલકત સીલ કરી. ત્યારે વડોદરાનું મુખ્ય મથક એટલે કહી શકાય કે વડોદરા શહેરના રેલવે સ્ટેશનની સામે આવેલું આ જનમહેલ છે. આ જનમહેલ એટલે ભ્રષ્ટાચારનું લક્ષાગૃહ કહી શકાય. અહીંયા કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયા આક્ષેપ હતો, પરંતુ અહીંયા ફાયર વિભાગની ટીમ નથી પહોંચી. આપ અહીંયા જોઈ શકો છો, હું કેમેરામેનને કહીશ કે અહીંયા રોડ પર ફૂટપાથ પર ગેસના બોટલ મૂકી દેવામાં આવ્યા છે અને એ બી રેસિડેન્શિયલ એટલે ઘરેલું ઉપયોગમાં લેવાના બોટલ. અહીંયા કોઈ ફાયરની સુવિધા નથી. સાથે સાથે મહત્વની બાબત, જગદીશ ફરસાણ, અહીંયા હજારો નાગરિક ગુજરાત રાજ્યની બહારથી ફરસાણ લેવામાં આવતો હતો, ત્યારે અહીંયા જગદીશ ફરસાણમાં કોઈ પણ અગ્નિશામક યંત્ર નથી, એટલે ફાયરનો બોટલ મૂકવો જોઈએ નથી. આપણે દુકાનદારને પૂછીશું, શું કહેશો, અહીંયા આગ લાગશે તો ફાયર નો બોટલ હોવો જોઈએ એ પણ નથી.
છે ને સાહેબ, બધું.
કોને
ચારે બાજુ ખુલ્લું જ છે, કઈ પ્રોબ્લેમ નથી.
દુકાનમાં આગ લાગશે તો શું કરશો?
અહીં લાગે એવું છે જ નહીં, કશું દેખાતું જ નથી.
ક્યારે પહોંચે છે? કારણ કે દુકાનદારને પોતે નક્કી કર્યું છે કે અહીંયા આગ લાગે એવું નથી, પરંતુ બહાર જ ખુલ્લામાં બોટલ મૂકી દેવામાં આવ્યો છે. આશા રાખીએ કે વડોદરા મહાનગરપાલિકાની કમિશનરની ટીમ જલ્દી અહીં પહોંચે અને ફાયરના સંસાધનોની વ્યવસ્થા કરાવે. કેમેરામેન કેતન શિંદે સાથે Nilesh Brahmbhatt, મંતવ્ય ન્યૂઝ.